અને રાજ્યમાં છેલ્લા 4 દિવસથી એક ધારો સિઝન વગરનો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. માવઠાના લીધે સુરત જિલ્લાના ખેડૂતોને પડ્યા પર પાટું હોય તેવી સ્થિતિ છે. એવામાં ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે ખેતરમાં થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું. ઓલપાડના સરસ ગામમાં પહોંચી ખેતરે ખેતરે ફરી નુકસાનનો તાગ મેળવ્યો. ખેડૂતો અને ગ્રામજનો સાથે ધારાસભ્ય મુકેશ પટેલે ચર્ચા કરી. નુકસાનીની સમીક્ષાનો રિપોર્ટ આગામી દિવસોમાં રાજ્ય સરકારને સોંપવામાં આવશે. ધારાસભ્યએ કહ્યું કે રિપોર્ટના આધારે સરકાર ગામોમાં જલ્દી સર્વેની કામગીરી શરૂ કરાવશે અને સરકારી મંડળીના પ્રતિનિધિ, ગ્રામસેવક અને તલાટીની હાજરીમાં સર્વે થશે.
સમગ્ર જિલ્લાની અંદર ખૂબ બધા મોટા પાયે ખેડૂતોનું નુકસાન થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે મોકલા હતા. ગઈકાલથી જ અમે આ મિટિંગનો દોર જ્યારે ઓલપાડ અને સુરત જિલ્લામાં ચાલુ છે ત્યારે આજે અમે ઓલપાડ ખાતે ખેડૂતોના ખેતરની મુલાકાત લીધી. મુલાકાતની અંદર ડાંગરનો પાક પલળી ગયો છે, જે પાક બહાર નીકળીને રોડ પર છે એ પણ પલળી ગયો છે અને સાથે સાથે ગોડાઉન પણ આજે મુલાકાત લઈને પહેલી વાર સહકારી મંડળીના આગેવાનો, એનો એક પ્રતિનિધિ, ગ્રામ સેવક, તલાટી અને ગામના આગેવાનો સાથે રાખીને સર્વે કરશે, જેથી લોકોને સંતોષકારક સર્વે થાય અને એની સર્વેની સમીક્ષા કરીને સરકારને મોકલે.